કોટેજ હોસ્પિટલ ખાતે તૈયાર કરવામાં આવેલ અદ્યતન નવજાત શિશુ સારવાર વિભાગની શરૂઆત રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોટેજ હોસ્પિટલમાં માનનીય શ્રી ગુજરાત સરકાર શ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા માતૃબાળ કલ્યાણ સેવાઓને સુદ્રઢ કરવાના ભાગરૂપે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તૈયાર કરવામાં આવેલ અદ્યતન નવજાત શિશુ સારવાર વિભાગ નું શ્રી રમેશભાઈ ધડુક માનનીય સાંસદ સભ્ય શ્રી પોરબંદરના વરદ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ નવજાત શિશુ સારવાર વિભાગમાં નવજાત શિશુ સારવાર કેન્દ્રમાં જેમાં નવજાત શિશુની વિવિધ બીમારીઓની સારવાર થઈ શકે જેમ કે શ્વાસની તકલીફ કમળો તાણ આંચકી ખેંચ ઓછા વજનથી જન્મનું શિશુ તેમજ અનેક તકલીફની સારવાર થઈ શકે એ માટે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે નાના બાળકોની દસ બેડવાળી સુવિધા શરૂ કરવામાં આવેલ છે આ કાર્યક્રમ કલેક્ટરના માર્ગદર્શન અને પ્રેરણાથી કોટેજ હોસ્પિટલના રોગી કલ્યાણ સમિતિના ફંડમાંથી અડતાલીસ લાખના ખર્ચે આ આધુનિક સુવિધાઓનો લોકાર્પણ કરવામાં આવ્યો છે રિપોર્ટર સરફરાજ કોડી આજે બાળકો માટેનો આઈસીયુ હોસ્પિટલનું ઉદ્ઘાટન ઉપલેટા ખાતે કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ મજાનું આ આઈસીયુ હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે નાના બાળકો માટે બાર હોસ્પિટલમાં દસ હજાર રૂપિયા દેતા પણ સુવિધા ન મળે એવી સુવિધા અહીંયા ઊભી કરવામાં આવી છે તો આજે આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ આપણા જિલ્લા કલેક્ટર શ્રી કલેક્ટરશ્રી શ્રી તમામની સાથે રહી અને આજે આ ઉદઘાટન કરવામાં આવ્યું છે બે કૃષિ મંત્રી ને રજુઆત કરી હું મોહનભાઈ આપણા રાજેશભાઈ ચુડાસમા અને એમને રજૂઆત કરી કે ડુંગળીના ભાવ નીચે આવી ગયા છે તો તાત્કાલિક આ નિકાસબંધી છૂટી કરો અથવા નાપેડ મારફત ખરીદી કરવાનું ચાલુ કરાવો એટલે એને નાપેડને તાત્કાલિક સૂચના આપી છે અને ખરીદી ચાલુ કરવાની સૂચના આપી છે ત્યારબાદ હું ગઈકાલે બે દિવસ પહેલા પિયુષ ગોયલ સાહેબને પણ મેળ્યો તો એમને પણ અમે રજૂઆત કરી એને પણ તાત્કાલિક ખરીદી કરવાનું અને નોર્થ ઇસ્ટમાં ડુંગળી તાત્કાલિક ખરીદી કરી અને મોકલવાની તાત્કાલિક સૂચના આપી છે સો ટકા ચિંતિત છે જો નિકાસબંધી ને આપણે કઈ જુઓ ને અમારી તો એક જ રજૂઆત છે કે ખેડૂતના ડુંગળીના ભાવ મળવા જોઈએ તમે ખરીદી કરો કે નિકાસબંધી છૂટી કરો એમાંથી માંથી ગમે તે કરો પણ ખેડૂતોને ભાવ મળે એવી સો ટકા અમારી જોરદાર રજૂઆત છે અને હું પણ માનું છું કે ખેડૂતોને ડુંગળીના ભાવ મળવા જોઈ બે વર્ષ પહેલાં જ્યારે ડુંગળીનો પાક ભાવ નહોતા મળ્યા આ પાક નિષ્ફળ ગયો હતો તો આ વખતે ડુંગળીના ભાવ ખેડૂતોને મળવા જોઈએ એવી મારી સો ટકા લાગે અમને જે ઉદઘાટન થયું છે એમાં અમે દસ બેડ નું વોર્મર અને એમાં વેન્ટીલેટર સીપેપ મશીન આ બધું ઇન્સ્ટોલ કરેલું છે જેનો ખર્ચ અમને લગભગ ફોર્ટી અડતાલીસ લાખનું થયું જેમાં કલેક્ટર સાહેબ ની પ્રેરણા હતી કલેક્ટર સાહેબ નો ફંડ પણ છે અને અમારા રોગી કલ્યાણ પણ ફંડ છે અહીંયા જે બાળકો ટ્રીટ થઈ શકશે એ નવજાત શિશુ હોય છે જેમાં તકલીફ જેમ કે શ્વાસની તકલીફ પછી સેપસીસ હોય ઇન્ફેક્શન પછી હાઈપોગ્લાય ડાયાબિટીઝ મમ્મી હોય જેના બાળકોને તકલીફ થતી હોય એની સારવાર ખેંચ ચાલતી હોય તો એની સારવાર થઈ શકે અને બીજા અનેક રોગો અહીંયા ટ્રીટ થઈ શકશે લો વેટ ખાસ તો જેનું વજન ઓછું હોય ગાચની પેટીની જરૂર પડતી હોય એની ટ્રીટમેન્ટ થઈ શકે પછી નોર્મલ કમળો અમુક બાળકોને થતો હોય છે જન્મ પછી જે પાંચ છ દિવસે હોય છે પણ એના સિવાયનો જે વધારે અમને લાગે એ કમળો જરૂર કરતાં વધારે છે એના માટે ફોટોથેરાપી યુનિટ પણ અમારા ત્યાં છે આટલી સુવિધા અમે પૂરી પાડશું ટૂંકમાં તાલુકા લેવલે આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની કામગીરી કરી શકશું એટલે હું આશા કરું છું અને પૂરી મહેનતથી અમે આ ડિપાર્ટમેન્ટને આગળ લઈ આવશું